ગઠબંધન પર Gujarat પ્રમુખ સીઆર પાટીલે જે રીતે ટીકા કરી છે તેને લઈને કોંગ્રેસે પણ આકરા પ્રહારો કર્યા છે. મહત્વનું છે કે કોંગ્રેસે સીઆર પાટિલના નિવેદનને લઈને નિવેદન જે છે તે સામે આવ્યું છે. પત્રકાર પરિષદમાં મનીષ દોશીએ નિવેદન આપ્યું છે, આવો જોઈએ.
પાછળનો હેતુ સ્પષ્ટપણે કે સરકાર જે ભાજપા વાતો કરે છે, મોટી મોટી વાતો ઘણી કરે છે, પણ 10 વર્ષની અંદર જે પરિસ્થિતિનું દેશ સામે નિર્માણ થયું, એ પછી બંધારણીય સંસ્થા હોય, એજન્સીઓનો દુરુપયોગ હોય, ખેડૂતોની સ્થિતિ ખરાબ હોય, યુવાનોને બેરોજગારીની સમસ્યા હોય, તમામ પાસા સાથે નિષ્ફળ નીવડેલી ભાજપા માત્ર 35%થી 40% મત સાથે દેશમાં રાજ કરીને ગુલબાંગો ફેંકી રહી છે. આ કેન્દ્રની ભાજપા સરકાર સામે 45%થી 55% મત સામે છે, એટલે કે સત્તા વિરોધી મતો છે. પણ મતના વિભાજનના કારણે ભાજપા અમાપ સત્તાનો દુરુપયોગ કરી રહી છે. તેવા સંજોગોમાં મતનું વિભાજન અટકે અને દેશને બચાવવા માટે, લોકતંત્રને બચાવવા માટે આ ગઠબંધનને આખરી ઓપ આપવામાં આવ્યો છે. સાથોસાથ જે રીતની વાતો કરે છે સરકાર અહીંયા Gujarat માં પણ, તો Gujarat માં પણ આપણે છેલ્લી વિધાનસભાની ચૂંટણીમાં જોયું હશે કે મતના વિભાજનના કારણે ભાજપા પોતે બહુમતી મેળવી ગઈ. 2017ની અંદર ભાજપાની વાસ્તવિક સ્થિતિ શું સમગ્ર દેશે જોઈ છે, Gujarat એ જોઈ છે. પણ આજે મારે દુઃખ સાથે કહેવું પડે કે Gujarat ના ભાજપાના પ્રદેશ અધ્યક્ષ સત્તાના અહમ દિવ્યાંગ લોકોનું અપમાન કરે, લંગડો અને બહેરો એવા શબ્દ વાપરે, આંધળો અને લંગડો એવા શબ્દ વાપરે. મને એમ લાગે છે કે સત્તાના અહંકારે એમને જેને કુદરતે ખોટ આપી છે તેવા લોકો માટે જે પ્રકારના વાણી વિલાસ કર્યો, મને એમ લાગે છે કે ભગવાન એમને સદબુદ્ધિ આપે.